મારું નામ સાજનભાઈ ગુગાભાઈ, ગામ ભોજપરી, તાલુકો ચોટીલા. અમે અત્યારે ખેડૂતો બધા અહીંયા ભેગા થઈને કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યારે આવેદનપત્ર આપ્યું અને લગભગ 4થી 5 તાલુકામાં આ પ્રશ્ન છે ખાતરનો, કે લગભગ બધાય ખેડૂતો આ ખાતરનો ભોગ બન્યા છે. અને અમારે લગભગ 2થી 3 વાર વાવણી કરી, આ ખાતર નાખવાથી, સેન્દ્રિય ખાતર કરીને અમને દઈ ગયા છે. આ ખાતર નાખવાથી અમારે લગભગ બધાય પાક નિષ્ફળ ગયા છે. સરકાર આની તાત્કાલિક ધોરણે તાત્કાલિક અમને આને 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 અમને સહાય આપે.
એ કયા કયા પાક નિષ્ફળ ગયા છે?
માંડવી, કપાસ, મરસી અને એ સિવાય બીજા બધાય પાક. આ ખાતર નાખવાથી ગમે એ પાકમાં નાખો તમે, બધું નિષ્ફળ જાય છે.
કેટલા ખેડૂતોને નુકસાન છે?
કેટલા ખેડૂતોને અસર થાય?
અમારા ગામમાં લગભગ 10થી 15 ખેડૂત એવા આખા તાલુકામાં છે.
નામ મથુરભાઈ ધનજીભાઈ સોંઠા. આ ખાતરવાળા જે આવ્યા હતા, ડુપ્લિકેટ ખાતર હતો. પહેલા તો કઈ ખબર નથી કે ડુપ્લિકેટ ખાતર છે એમ. આ તો બધું પહેલા તો વિશ્વાસે લીધું અને ગામમાં ઘણા બધાએ લીધું અને જાજો ટોટલી ઘણે ગોણી ઉતારી દીધી એને ગાડી મોઢે. પણ પછી આ તો વાયો પાયામાં ખાતર જે નાખ્યું, પાયાનું ખાતર જે નાખ્યા પછી જે પાયો વરસાદનો આવ્યો અને પછી જે છોડવા વિકાસ પાદરો એનો થતો જ નહોતો. બે પાંદડીએ કપાસ થાય અને ત્રીજું પાંદડું આવતું જ નથી, તા બળી જાય. એવું પાંચ પાંચ વાર કપાસ સોંપ્યો, કપાસિયા સોંપ્યા, બિયારણ ત્રણ ગણું વહી ગયું અને જેટલું સોંપીએ એટલું બધું બિયારણ બળી જ જાય છે, ઉગી ઉગીને બળી જાય, કોઈ પણ જાય તો વિકાસ થતો નથી. ખાતરવાળા એવું કહેતા કે આનું તમારે રિઝલ્ટ બહુ પૂરેપૂરું હોય, 100% મળશે એમ.